ભાજપના ધારાસભ્યો વડોદરાના વિદ્યાર્થીઓને થઈ રહેલા અન્યાય સામે ભલે મૌન ધારણ કરીને બેસી ગયા હોય, પણ ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપીએ સત્તાધીશો સામેનો વિરોધ ચાલુ રાખ્યો છે. જેના ભાગરૂપે આજે એબીવીપીએ યુનિવર્સિટી કેમ્પસની દિવાલો પર વાઇસ ચાન્સેલર ગુમ થયા હોવાના પોસ્ટરો લગાવ્યા છે. એબીવીપીના આગેવાનોએ કહ્યું હતું કે વડોદરામાં છેલ્લા કેટલાક દિવસોથી વડોદરાના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં પ્રવેશ મળશે કે કેમ તે મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. વડોદરામાં સ્થાનિક વિદ્યાર્થીઓની અનામતનો મુદ્દો હોય કે બીજા કોઈ પ્રશ્ન માટે આંદોલન હોય, પણ વાઇસ ચાન્સેલર વિદ્યાર્થીઓને મળતા નથી. અમે વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવા જઈએ છીએ ત્યારે વિદ્યાર્થીઓને વિજિલન્સ અને સિક્યુરિટી દ્વારા ધક્કા મારીને કાઢી મૂકવામાં આવે છે. વાઇસ ચાન્સેલર જો વિદ્યાર્થીઓના હિતમાં કામ ન કરી રહ્યા હોય તો કોના માટે કામ કરી રહ્યા છે? વાઇસ ચાન્સેલર વિદ્યાર્થીઓની વચ્ચે નહીં આવે અને વિદ્યાર્થીઓની સમસ્યા નહીં સાંભળે તો કોણ સાંભળશે? આગેવાનોએ કહ્યું હતું કે વડોદરામાં ધોરણ બાર પાસ કરનાર વિદ્યાર્થીઓના વાલીઓ પણ પ્રવેશ મળશે કે કેમ તેને લઈને ચિંતામાં છે. આ ચિંતા વાઇસ ચાન્સેલરે દૂર કરવી જોઈએ. યુનિવર્સિટીમાં પહેલાં જ વડોદરાના બાર હજાર વિદ્યાર્થીઓને પ્રવેશ મળતો હતો, પણ જો અનામત કાઢી નાખવામાં આવશે કે પછી પચાસ ટકા કરવામાં આવશે તો માત્ર છ હજાર વિદ્યાર્થીઓને જ પ્રવેશ મળી શકશે. એબીવીપીએ જણાવ્યું હતું કે અમે જે પોસ્ટરો લગાવ્યા છે તેમાં લખ્યું છે કે ઉપરોક્ત ફોટામાં દેખાતા વ્યક્તિ ભૂલથી ક્યાંક દેખાય તો વિદ્યાર્થીઓના પ્રશ્નો માટે રજૂઆત કરી શકાય તે માટે અમારો સંપર્ક કરવો.
જો જોવા જઈએ તો વીસી સાહેબ દ્વારા અમારી પોસ્ટર લગાવવાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે એબીવીપી વિદ્યાર્થીઓના હિત માટે કામ કરી રહ્યું છે, તો તંત્ર અમને સપોર્ટ કેમ નથી કરી રહ્યું? જો વિદ્યાર્થીઓના હિતમાં એમ કહેતા હોય કે યુનિવર્સિટી સૌથી મોટી યુનિવર્સિટી છે, વિશ્વવિખ્યાત યુનિવર્સિટી, નેક એ પ્લસ યુનિવર્સિટી છે, તો વિદ્યાર્થીઓના પ્રશ્નનું સમાધાન કેમ છેલ્લા બે વર્ષથી આવી રહ્યું નથી? આજથી વીસી સાહેબ વર્ષ પહેલાં અમને મળ્યા હતા, એક વિષયને લઈને મળવા જવાનું થયું હતું ત્યારે આંદોલન આંદોલન રૂપે જ મળ્યા હતા. ત્યારબાદ કોઈ પણ આંદોલન કરવામાં જઈએ છીએ તો હમણાં જ તાજેતરમાં એક પ્રાઇવેટ સિક્યુરિટી સ્ટાફ યુનિવર્સિટી ખાતે ખડે રાખવામાં આવે છે. એ તંત્ર દ્વારા ગેટની બહાર જ વિદ્યાર્થીઓને રોકી લેવામાં આવે છે અને ત્યાંથી ધક્કા કાઢી મારીને કાઢી મૂકવામાં આવે છે. શું વિજિલન્સને આટલો પાવર આવી ગયો છે? એ વિદ્યાર્થીઓના હિતમાં કામ કરતા કાર્યકર્તાઓને ધક્કા મારીને કાઢી મૂકશે? શું વીસી સાહેબ વિદ્યાર્થીઓના પ્રશ્નો સાંભળવા માટે બહાર નથી આવી રહ્યા? શું પીઆરઓ સાહેબને આગળ કરી દેવામાં આવે છે? જો આટલી મોટી યુનિવર્સિટીના વીસી સાહેબ હોય તો તેમને એટલું ધ્યાનમાં આવવું જોઈએ કે યુનિવર્સિટી વિદ્યાર્થીઓ દ્વારા જ ચાલે છે અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનું સમાધાન કરવું એ એમની મૂળભૂત ફરજ છે. તો વીસી સાહેબને આજે આના દ્વારા એટલું જ કહેવામાં આવે છે કે સાહેબ, તમે વિદ્યાર્થીઓના પ્રશ્ન સાંભળો અને એનું સમાધાન કરો. એટલે જ કહેવામાં આવે છે, છેલ્લા એક વર્ષ સાહેબ ગુમ થઈ ગયા છે, કોઈ પણ લોકોને મળતા નથી. એટલે એમાં લખવામાં આવ્યું છે કે દર્શાવેલ ફોટામાં કોઈ વ્યક્તિ ભૂલથી ક્યાંય પણ દેખાય તો વિદ્યાર્થીના પ્રશ્ન માટે આમ એબીવીપી જાણે છે લોકો કે વિદ્યાર્થીઓના પ્રશ્નમાં છેલ્લા પંચોતેર વર્ષથી લડે છે, તો આજે પણ લડવા ઊભું જ છે. બીજા કોઈ સંગઠનો આજે વડોદરામાં દેખાતા નથી, ફક્ત ને ફક્ત એબીવીપી દેખાય છે આ વડોદરામાં. એ ફક્ત ને વિદ્યાર્થીઓના પ્રશ્ન ચિંતા છે એટલા માટે એબીવીપી ઊભું છે. ઇલેક્શન નથી યુનિવર્સિટીમાં, છતાં પણ એબીવીપી આજે અહીંયા ઊભું છે. કેમ કે વિદ્યાર્થીઓનો પ્રશ્ન એ એબીવીપીનો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓ લોકલનો પ્રશ્ન, ભવિષ્યનું બગડે નહીં એના માટે આ કાર્યક્રમ કરીએ છીએ અમે, આંદોલનો કરીએ છીએ આટલા વખતથી. અને જો આના પર ઉકેલ નહીં આવે, આની પર જવાબ આપવામાં નહીં આવે, અમારી ફર્સ્ટ એટલી જ માંગ છે કે આ જે આંદોલન ચાલી રહ્યું છે એનો તમે એક નિર્ણય આપો કે તમે શું કરવા માગી રહ્યા છો.
અ, ના, ખરેખર તો વાઇસ ચાન્સેલર ફક્ત યુનિવર્સિટીમાં અમે નામ જ સાંભળ્યું છે કે એક પોસ્ટ હોઈ શકે છે, પરંતુ હાલના જે નયા વીસી આવ્યા છે શ્રીવાસ્તવ સાહેબ, એમને યુનિવર્સિટીના કોઈપણ ફેકલ્ટીએ કે છતાં એમની હેડ ઓફિસ, જે એમની ઓફિસ છે તે પણ જોવામાં નહીં આવ્યા. વિદ્યાર્થીઓ લક્ષી જ્યારે વિદ્યાર્થી નેતાઓ પ્રશ્ન ઉઠાવવામાં આવે છે ત્યારે હેડ ઓફિસ એમને મળવા જવું હોય ત્યારે પણ વીસી ગેરહાજર હોય છે. ક્યાંક ને ક્યાંક વીસીની ગેરહાજરીના લીધે યુનિવર્સિટીને જે gujarat લેવલ પર, india લેવલ પર જે રેન્કિંગ છે, જે વિદેશમાં રેન્કિંગ છે, એ ક્યાંક ને ક્યાંક ઘટી છે. તો હું સરકાર દ્વારા, gujarat સરકારને હું એક આવેદન આપીશ કે ભાઈ, આ યુનિવર્સિટીના જે વીસી છે એમને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને નયા વીસીની અપોઇન્ટમેન્ટ કરવામાં આવે, કારણ કે જ્યારે પણ વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઉઠાવવામાં આવે છે ત્યારે વીસી યુનિવર્સિટીમાં મોજૂદ હોતા નથી.
ના, આજ સુધી મારું ગ્રેજ્યુએશન પૂરું થયું, લેકિન વિજય શ્રીવાસ્તવ સાહેબ આજ સુધી ના તો વિદ્યાર્થીઓને જોવા મળ્યા છે, ના વિદ્યાર્થી નેતાઓને જોવા મળ્યા છે. જ્યારે પણ આવેદન લઈને જઈએ ત્યારે વાઇસ ચાન્સેલર સાહેબ આવે છે, એ આવેદન લઈને જતા, રજિસ્ટ્રાર સાહેબ આવે છે, આવેદન લઈને જતા રહે છે, પરંતુ વીસી સાહેબને ક્યારે પણ મળવાનો મોકો મળ્યો નથી. અમે આ મીડિયા મીડિયાના માધ્યમથી એ જ જણાવીએ છીએ સરકારશ્રીને કે આવા વીસી સાહેબની નિમણૂક બદલી બીજા વીસી સાહેબને લાવવામાં આવે, ત્યાં કે જે એમએસ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એમના હિત જળવાઈ રહે. જેમ કે આપ સૌ જાણો જ છો કે સિત્તેરના બદલે પચાસ ટકાની સીટ કરી નાખી છે. આ એક તાનાશાહીનું ઉત્તમ ઉદાહરણ છે, જે વડોદરા માટે વડોદરા સર સયાજીરાવ ગાયકવાડે જે વડોદરા માટે જે યુનિવર્સિટી સ્થાપિત કરી હતી તેમાં વડોદરાના વિદ્યાર્થીઓને ખાસ કરીને એડમિશન આપવાનો ઉલ્લેખ હતો, પરંતુ વીસીની તાનાશાહીને જોતા વીસી સાહેબે પચાસ ટકા આઉટસાઇડર અને પચાસ ટકા વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન આપે છે. આ એનએસયુઆઈ બિલકુલ પણ ચલાવી નહીં લે અને આના માટે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરે.
ના, નથી જોવા મળ્યા. અમે કેટલી વાર આંદોલનો કર્યા છે, આવેદનો આપ્યા છે, રજિસ્ટ્રાર આવે છે, લઈ જાય છે, પણ વીસી સાહેબ તરફથી કોઈ જવાબ નથી મળતો કે આ એ આવતા નથી, અમારી વાત સાંભળતા નથી. અમારે જે રજૂઆત કરવાની છે તે બી સાંભળવા આવતા નથી. અને જે પચાસ ટકા અનામત કરવામાં આવી છે તે તદ્દન ખોટી છે, કારણ કે એમએસ યુનિવર્સિટી વડોદરાના વિદ્યાર્થીઓ માટે હક સયાજીરાવ ગાયકવાડે ઊભી કરવામાં આવી હતી કે વડોદરાના વિદ્યાર્થીઓનો અભ્યાસ અને એ સાચવી શકાય અને વડોદરા આગળ વધી શકે તે માટે સિત્તેર ટકા અનામત આપવામાં આવી હતી. તે ઘટાડીને આ વખતે પચાસ ટકા અનામત કરી દેવામાં આવી છે, તે તદ્દન ખોટું છે. અને વીસી સાહેબને આ રજૂઆત અમે કેટલી વાર કરી છે, પણ વીસી સાહેબ તરફથી કોઈ જવાબ મળ્યો નથી અમને.
છેલ્લા નવ વર્ષથી યુનિવર્સિટીમાં અમે વિદ્યાર્થીઓને સાથે રહીને વિદ્યાર્થીઓની સેવા કરીએ છીએ, પણ આજે વીસી સાહેબ અત્યારે સત્તા પર બેઠા છે, એ પ્રથમ એવા વીસી છે જે વિદ્યાર્થીઓને મળતા નથી, વિદ્યાર્થીઓની જે વાત હોય તે રજૂઆત કરવા આવતા હોય તો તેને સાંભળતા નથી. અગાઉ પણ પરિમલ વ્યાસ, એના પહેલાં પણ કેટલા વીસી સાહેબો યુનિવર્સિટીને આવીને ગયા, પણ તે વિદ્યાર્થીઓ લક્ષી વિદ્યાર્થી નેતાઓ જ્યારે મુદ્દા લઈને યુનિવર્સિટી હેડ ઓફિસ જાય તો ત્યારે તેને શાંતિપૂર્વક સાંભળતા હતા, તેમને બોલાવતા હતા, તેમના જોડે વાતચીતો કરીને એનો જે બી ઉત્તર હોય તે એ આપતા હતા. પણ આ પ્રથમ એવા જે વીસી છે જે તેમની તાનાશાહી, ખબર નહીં પોતાને પ્રાઇમ મિનિસ્ટર કે કોઈ મિનિસ્ટર સમજતા હોય એ રીતે વર્તાવ કરી રહ્યા છે. તમે જોશો, જ્યારે વિદ્યાર્થીઓ જ્યારે યુનિવર્સિટીની હેડ ઓફિસ જ્યારે આવેદન આપતા આવતા હોય ત્યારે તે પોલીસને બોલાવી લે છે. એમને લાગે છે કે અમે આતંકવાદીઓ છીએ, અમે કોઈક એવા સંગઠનથી આવીએ છીએ જે યુનિવર્સિટીનું અહિત કરી રહ્યા છે. આ ખૂબ યુનિવર્સિટીના સત્તાધીશો, વિદ્યાર્થીઓ માટે શરમજનક છે, યુનિવર્સિટીની ગરિમા માટે શરમજનક છે, કારણ કે વિદ્યાર્થીઓ જ્યારે વિદ્યાર્થીઓના જે મુદ્દા હોય તે રિપ્રેઝેન્ટ કરવા માટે હેડ ઓફિસ આવતા હોય ત્યાં વિદ્યાર્થીઓ કલ્યાણની વાત કરતા હોય છે, ના કે કોઈ ગેરરીતની વાતો. એટલે આવા વીસી એ ખૂબ શરમજનક યુનિવર્સિટી માટેની વાત છે.